ભૂષણના મમ્મીને કોઈક મળતા હાલતા હોય તો કોઈક દી પૂછજો કે તમને આ રૂપાલા હારે શું થયું હતું? તમારું મને કે હું અહીંયા ઘેરે કાંઈક કામે જઈ સીડ્યો તો મને કે તું રોજ ઉઠીને નવી જૂનીનું શું કર્યા રાખે તું ને તારો ભાઈ? અરે મેં કીધું ભાભી, આ નવી શરતની જમીનમાંથી જૂની શરતમાં કરાવવા હાટું થઈને હું આ મારા ભાઈ વહે મહેનત કર્યા રાખું છું. હું જૂની કરાવવાના મતનો છું, તમે ઉપાધિ કરો. હું તો એમ કહું છું મિત્રો, ચૂંટણી પૂરી થઈ જશે પછી આપણે દુનિયા સામે આ બોલશું કે અમારા ગુજરાતમાં લાઇટ નથી, અમારા ગુજરાતમાં પાણી નથી, અમારા ગુજરાતમાં રોડ નથી. આવું આપણે આ ચૂંટણી પછી બોલશું. રે મત તો આગળ જ્યાં જવાના છે ત્યાં જશે. તમે ગુજરાતને દુનિયામાં બદનામ કરવાનું છે ને માટે કરો છો. કાંઈ નથી થયું, કાંઈ નથી થયું. અહીંયા કચ્છમાં 10,000 રૂપિયે વીઘો જમીન કોઈ લેવા વાળું હતું? 10,000 રૂપિયે એકરે કોઈ લેવા વાળું નહોતું. અને 10 લાખ રૂપિયા અટાણે કોઈ વેચવા વાળા છે? હા, કાંઈ નથી કર્યું તો હેમાં હવામાંથી ભાવ વધી ગયા. અને 10 લાખ રૂપિયા તો સીમાડાનો ભાવ છે, જેને રોડની પટ્ટીઓ અડી ગઈ છે તો 4 વાગ્યા સુધી ઉઠતાય નથી. તો 4 વાગ્યા પછી મળો એમ. હા, ત્યાં જમીન હુતા છે, પછી 4 વાગે વાત થાય, અત્યારે નહીં થાય. હા, શું છે ખોટું? અને આ દેખાતું નથી, એ ચાર લોકોને દેખાતું નથી. મિત્રો, આખા એ દેશની અંદર હમણાં મને માહિતી મળી, અમારા વિજયભાઈ રૂપાણીએ 2-3 વાતો મારા ધ્યાનમાં મૂકી હતી. સાહેબ, 95માં હું મિનિસ્ટર બન્યો પહેલો વહેલો ભાજપનો. હું તમારે આમ સામે બે હતો અને જોર જોરથી જે બોલાવતો હતો. 95 સરકાર બનીને મને પ્રધાન બનાવ્યો ત્યારે ગુજરાતના ખેડૂતોને 18% વ્યાજે રૂપિયા મળતા હતા. સહકારી મંડળીમાં 18%, તમે કલ્પના કરો, 18% વ્યાજ ખેડૂતો ભરતા હતા 95ની અંદર. આપણી સરકાર આવી અને આજે આ 2017 થઈ, ગુજરાતમાં ભાજપની સરકાર છે, ખેડૂતોને 0%થી રૂપિયા મળશે. 0. ક્યાં 18% અને ક્યાં 0%. 0% વ્યાજ જ નહીં ભરવાનું. 3 લાખ રૂપિયા સુધી દીધા એ લીધા, પાછા દૂધે ધોઈને દઈ જાવ એટલે ઓવર થાય તમારે, કાંઈ દેવા લેવાનું નહીં.
આ વ્યવસ્થા આપણી સરકારે કરી છે. હમણાં એક જીઆર કર્યો આ વર્ષે, આ નવી શરત જૂની શરત એ અમારા વખતે અમે કર્યું હતું, તો અડધા તો સમજતા જ નહોતા કે નવી શરત જૂની શરત શું છે. બોલો, અશોકભાઈ ભટ્ટ મને યાદ આવે છે, અમારા મહેસૂલ મંત્રી હતા, અને એ વખતે અમે એની પાસે નવી શરત જૂની શરત મંજૂર કરાવેલી. તો એ બોલું મોડું થતું હોય તો હું રોજ ફોન કરું, નવી જૂનીનું શું થયું. ભાભી એક દી મારી માથે બગડ્યા. હે, તમે જ્યોતિ ભાભીને રીતસર પૂછી શકો છો, કોઈને પરિચય હોય. હજી છે ભાભી તો છે. ભૂષણના મમ્મીને કોઈક મળે તો હાલત હોય તો કોઈક દી પૂછજો કે તમને આ રૂપાલા હારે શું થયું હતું તમારું. મને કે હું અહીંયા ઘેરે કાંઈક કામે જઈ સીડ્યો તો મને કે તું રોજ ઉઠીને નવી જૂનીનું શું કર્યા રાખે તું ને તારો ભાઈ. અરે મેં કીધું ભાભી, આ નવી શરતની જમીનમાંથી જૂની શરતમાં કરાવવા હાટું થઈને હું આ મારા ભાઈ વહે મહેનત કર્યા રાખું છું, હું જૂની કરાવવાના મતનો છું, તમે ઉપાધિ કરો. કેવા કાયદા આ રાજ્યમાં હાલતા હતા. બાપની જમીન છોકરાને ખાતે નહોતી ચડતી, બાપની જમીન ના ભાગ પડે નહીં. આ નવી જૂની શરતમાં કલેક્ટરને પરવાનગી, હવે કલેક્ટર આપણને ખેડૂતને કેદી સાંભળે? હવે તલાટીએ 20 વર્ષ સુધી આપણી પાસે ઠેલા ઉપડાવ્યા સરપંચો પાસે. સરપંચો લઈને આવે, આ તલાટી સાહેબ છે, મારી પાસે ઓળખાણ કરાવે સરપંચ સાહેબ કે અમારા દવે સાહેબ આપણા તલાટી સાહેબ છે. ઠેલો તું ઉપાડમાં, તું સરપંચ છો. આવું કેટલાય સરપંચો મારે કેવું પડતું હતું. હવે એમાં એ કલેક્ટર કીધી એને પરવાનગી આવે. દલસુખભાઈ આપણા મહેસૂલ મંત્રી હતા કોંગ્રેસની સરકાર. હું દલસુખભાઈને મળું, મેં કીધું સાહેબ આ ખેડૂતનું કાંઈક કરો, તમારી પાસે અટાણે અધિકાર છે અને આવું અમને હેરાન કરે એનું તો કાંઈક રસ્તો કાઢો. તો હું એને મંજૂરી આપવાનું કહી દઉં છું. તે વળી મેં એ વિસ્તારમાં જઈને કીધું કારણ ખેડૂતોને અરજી કરો, મંજૂરી મળી જાય નવી શરત ભાગ પાડવાની. પછી હું તો ભૂલી ગયો. વળી પાછું 3-4 મહિને ક્યાંક કોઈક ગામડામાં ક્યાંક જવાનું થયું, મેં પૂછ્યું એટલે મંજૂરીઓ મળે છે? તો ખેડૂતોએ કીધું કે હા સાહેબ મંજૂરી મળે છે. એટલે મેં કીધું સારું થયું, દલસુખભાઈનો આભાર માની આવું કે આટલું તો કર્યું. ત્યાં વળી એક અમારા કાકા થતા હોય એ રહી ન હકે કે તું ઉતાવળો થામા, મંજૂરી મળે છે પણ થોડીક મોંઘી પડે છે કે. બોલો. એટલે મેં કીધું નક્કી પાછો કાંઈક ગૂંચવાડો થયો લાગે છે. એટલે મેં વિગતવાર પૂછ્યું, મેં કીધું હું ભાવી પડે છે કહો, એટલે આપણે એને રજૂઆત કરતા મને ફાવે. તો મને કે અમારે 4 છોકરા હોય તો કલેક્ટરને 5મો ગણવો પડે કે. બોલો આ ભાવ.
આવા ને આવા કાયદા તમે આઝાદીમાં 30 વર્ષ સુધી આ રાજ્યમાં રાખ્યા, એમાંથી બહાર કાઢવાનું કામ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું ને હમણાં વિજયભાઈએ મને વાત કરી કે હવે અમે એવો નિયમ કરી નાખ્યો, 16 વર્ષથી એક ધારો નવી શરતની જેના નામની એન્ટ્રી પડતી હોય ને એને પૂછ્યા વગર જૂની કરી નાખવાની.